દહેગામની સંસ્થાઓને બાંગ્લાદેશમાં અત્યાચાર મામલે આવેદનપત્ર આપ્યું, જનપ્રતિનિધિઓને રેલીનું આયોજન કર્યું. દહેગામ નગરપાલિકાના વોર્ડ વિસ્તારના અને દહેગામ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ, દહેગામ વેપારી મહામંડળના વેપારીઓ, દહેગામ શાક માર્કેટના વેપારીઓ સહિત સંસ્થાના પ્રતિનિધિઓ વેરાઈ માતાના મંદિરે એકઠા થઈ બેઠકનું આયોજન કરવામાં આવેલ. આ બેઠકમાં રામધૂન બોલાવી અને બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થતા અન્યાય અત્યાચારના વિરોધમાં દહેગામ શહેર અને દહેગામ ગ્રામ્ય વિસ્તારના મહાનુભાવો, અગ્રણીઓ અને યુવાનોએ રેલી સ્વરૂપે હિન્દુ સંગઠનોએ નારા લગાવી દહેગામ તાલુકા મામલતદારને આવેદનપત્ર આપી બાંગ્લાદેશમાં નિર્દોષ હિન્દુ સમુદાય પર અત્યાચાર કરવાની રજૂઆત કરી. ભારતીય હિન્દુ સમુદાય પર બાંગ્લાદેશમાં અન્યાય અને અત્યાચાર કરવામાં આવેલો. આ મામલે હિન્દુ સમાજના સંગઠનોમાં રોષ ભભૂકી ઉઠતા દહેગામની વિવિધ સમાજની સંસ્થાઓના પ્રતિનિધિઓ દહેગામ વેરાઈ માતાના મંદિરે ભેગા મળી રેલી કાઢી દહેગામ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી. Reporter RJ Rathod, Dehgam.